ગુરુવારનું રાશિફળ. વૃષભ જાતકોને રોકાણ કરવા માટે અનુકૂળ સમય. મકર જાતકોને દિવસ થોડો દોડધામભર્યો રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર 27 માર્ચ, ગુરુવાર 2025, વિક્રમ સંવત 2081ની ફાગણ વદ તેરસ છે. આ દિવસની ચંદ્ર રાશિ કુંભ છે. રાહુકાળ બપોરે 2:17થી સવારે 3:49 સુધી રહેશે. મેષ રાશિ. કોઈ કામને લઈને ભૂતકાળથી ચાલી આવતી સમસ્યા આજે ઉકેલાઈ શકે છે. સમાજ અને સામાજિક પ્રવૃત્તિઓમાં પણ તમારી હાજરી રહે તે નક્કી કરો. તમને લાંબા સમય પછી કોઈ પ્રિય સંબંધીને મળવાનો મોકો મળશે અને તમારી પરસ્પર મુલાકાતો ખુશી અને ઉત્સાહથી ભરેલી રહેશે. નકારાત્મક કોઈપણ જૂની નકારાત્મક બાબતને વર્તમાન પર પ્રભુત્વ ન આપવા દો, કારણ કે તેનાથી તણાવ અને ચિંતા સિવાય કંઈ પ્રાપ્ત થશે નહીં. તમારી રુચિના કાર્યોમાં સમય વિતાવવાથી તમને સકારાત્મક ઊર્જા મળશે. બીજાના મામલામાં વધારે દખલ ન કરો. વ્યવસાય. જો તમે તમારા વ્યવસાયમાં કોઈ વિસ્તરણની યોજના બનાવી રહ્યા છો, તો તેના પર પુનર્વિચાર કરવો જરૂરી છે. જો કે, આવકનો કોઈપણ અટકેલો સ્ત્રોત ફરી શરૂ થવાની શક્યતા છે. હાલમાં કોઈપણ પ્રકારનું રોકાણ કરવાનું ટાળો. નોકરીમાં વહીવટી વ્યવસ્થાપનમાં તમને સફળતા મળશે. લવ. પારિવારિક વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. કોઈ કારણ વગર તમારા પ્રેમી સાથે કોઈ મુદ્દા પર મતભેદ થઈ શકે છે. સ્વાસ્થ્ય. વર્તમાન વાતાવરણને કારણે સ્વાસ્થ્ય સંબંધિત નિયમોનું ગંભીરતાથી પાલન કરો. તમારા નિયમિત ચેકઅપ કરાવતા રહો. લકી કલર નારંગી, લકી નંબર 9. વૃષભ રાશિ. આજનો દિવસ સામાજિક પ્રવૃત્તિઓમાં સામેલ લોકો માટે સન્માનનો દિવસ રહેશે. આ સમય ગમે ત્યાં રોકાણ કરવા માટે અનુકૂળ છે, પરંતુ તેનાથી સંબંધિત યોગ્ય માહિતી મેળવવાની ખાતરી કરો. ઘણા સમય પછી મહેમાનોના આગમનથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. નેગેટિવ રાજકારણના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો કોઈ કારણસર માનહાનિનો ભોગ બની શકે છે. તમારા મહત્વના દસ્તાવેજો અને કાગળો સુરક્ષિત રાખો. તેને કોઈ અજાણ્યાના હાથમાં ન પડવા દો. કોઈપણ મૂંઝવણના કિસ્સામાં અનુભવી વ્યક્તિની સલાહ લેવામાં અચકાશો નહીં. વ્યવસાય. વ્યવસાય ક્ષેત્રમાં બધા કામ સરળતાથી ચાલશે. સમયસર ચૂકવણી વગેરે મળવાથી નાણાકીય સ્થિતિમાં પણ સુધારો થશે. જો તમને નવું કાર્ય શરૂ કરવામાં મુશ્કેલી પડી રહી છે, તો આજે તેમાં આશાનું કિરણ દેખાઈ શકે છે.
ઓફિસમાં પણ સાથીદારો વચ્ચે પરસ્પર સુમેળ રહેશે. લવ. પતિ પત્નીએ એકબીજાની લાગણીઓનો આદર કરવો જોઈએ. નકામી મજામાં સમય અને પૈસા વેડફવા સિવાય કંઈ પ્રાપ્ત થશે નહીં. તમારા લવ પાર્ટનરની લાગણીઓનો આદર કરો. સ્વાસ્થ્ય. પેટ ખરાબ થવાને કારણે તમે અસ્વસ્થ અનુભવશો. હળવો આહાર રાખો અને જો સમસ્યા ગંભીર હોય તો ચોક્કસપણે સારવાર લો. લકી કલર સફેદ. લકી નંબર 9. મિથુન રાશિ. જો મિલકત ખરીદવા અને વેચવા અંગે કોઈ યોજના છે, તો આજે તમે તેનો સોદો કરવામાં સફળ થશો. કૌટુંબિક અને વ્યક્તિગત પ્રવૃત્તિઓ વચ્ચે ઉત્તમ સુમેળ રહેશે. તમારું સામાજિક વર્તુળ વિસ્તરશે. તમે ભાવનાત્મક રીતે સશક્ત અનુભવશો. નકારાત્મક યુવાનોએ તેમના ભવિષ્ય અંગે કોઈપણ નિર્ણય કાળજીપૂર્વક વિચારણા કર્યા પછી લેવો જોઈએ. ઉતાવળમાં લીધેલા નિર્ણયો બદલવા પડી શકે છે. નાણાકીય પરિસ્થિતિ સુધારવા માટે ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. તમારા અંગત કામ માટે સમય ન કાઢવાને કારણે તમારા મનમાં હતાશા રહેશે. વ્યવસાય. વ્યવસાયમાં વધુ પડતા કામના ભારણને કારણે કાર્યસ્થળ પર પોતાનું ધ્યાન રાખો. આ સમયે કોઈપણ પ્રકારની મુસાફરી કે માર્કેટિંગ મુલતવી રાખવાની સલાહ આપવામાં આવે છે. કોઈપણ યોજના કે શેર વગેરેમાં પૈસા રોકાણ કરતા પહેલા શુભેચ્છકોની સલાહ ચોક્કસ લો. સરકારી કાર્યો સાથે સંબંધિત વ્યવસાયમાં મોટો ફાયદો થવાની સંભાવના છે. લવ. પતિ પત્ની એકબીજા પ્રત્યે સંવેદનશીલ રહેશે. પરસ્પર સંબંધો પણ રોમેન્ટિક રહેશે. તમારા પ્રેમ સંબંધને લઈને તમારે થોડી બદનામીનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્ય. પોતાના પર વધારાનો કામનો બોજ ન લો. આ તમારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને અસર કરશે. તમને નબળાઈ પણ લાગશે. લકી કલર પીળો. લકી નંબર 9. કર્ક રાશિ. આજનો દિવસ તમને અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખશે. આ ઉપરાંત તમે તમારા પરિવાર સાથે ઓનલાઈન ખરીદી કરીને પણ મજાનો સમય વિતાવી શકો છો. તમને ક્યાંકથી સારા અને શુભ સમાચાર મળશે. નજીકના સંબંધીની સમસ્યાઓ ઉકેલવામાં તમે ખાસ ભૂમિકા ભજવી શકો છો. નકારાત્મક પરંતુ કોઈપણ મહત્વપૂર્ણ વાતચીત કરતી વખતે નકારાત્મક શબ્દોનો ઉપયોગ કરશો નહીં. બીજાઓને પોતાનું મહત્વ બતાવવાના પ્રયાસમાં કેટલીક ખોટી પ્રવૃત્તિઓ પણ થઈ શકે છે. આનાથી તમારી બદનામી થઈ શકે છે. સમય મર્યાદિત કરવાથી તમને કેટલીક સમસ્યાઓમાંથી રાહત મળશે. વ્યવસાય. વ્યવસાય અંગે વધુને વધુ પ્રચાર કરવાની જરૂર છે. વિસ્તરણ યોજનાઓ પર પણ વિચારણા કરવામાં આવશે. તમને કોઈપણ અધિકારી તરફથી ઈચ્છિત સહાય પણ મળશે. ખર્ચ પર નિયંત્રણ રાખો. જેમ જેમ પૈસા આવશે તેમ તેમ તે ખર્ચ થવાનો રસ્તો પણ તૈયાર થશે.
લવ પારિવારિક વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. તમને તમારા લવ પાર્ટનર સાથે ડેટ પર જવાની તક મળશે. સ્વાસ્થ્ય સર્વાઇકલ અને શરીરના દુખાવાની સમસ્યાઓ વધી શકે છે. કસરત કરો અને યોગ્ય આરામ પણ કરો. લકી કલર કેસરી, લકી નંબર 9. સિંહ રાશિ. આજે તમને કોઈપણ કાર્ય માટે કરેલી મહેનતનું અનુકૂળ પરિણામ મળશે. ઘરમાં કોઈ ધાર્મિક કાર્ય થઈ શકે છે. કોઈપણ નવા રોકાણની યોજના બનાવો, તમને સારો નફો મળી શકે છે. નાના મહેમાનના આગમનના શુભ સમાચાર મળવાથી પરિવારમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. નેગેટિવ ખરીદી વગેરે કરતી વખતે તમારી આર્થિક સ્થિતિનું પણ ધ્યાન રાખો. નવી જવાબદારી આવવાથી તમારી દિનચર્યા થોડી વિક્ષેપિત થઈ શકે છે. યુવાનોએ ભૂતકાળની નકારાત્મક બાબતોને વર્તમાન પર પ્રભુત્વ ન સ્થાપવા દેવું જોઈએ અને વર્તમાન અને ભવિષ્યને વધુ સારું બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. વ્યવસાય કામ કરવાનો અને સફળતા પ્રાપ્ત કરવાનો તમારો જુસ્સો તમને સફળતા અપાવશે. વ્યવસાયિક કાર્યમાં ચાલી રહેલા અવરોધો દૂર થશે. વીમા અને કમિશન સંબંધિત વ્યવસાયમાં તમને ખાસ સફળતા મળશે. નોકરી કરતા લોકોને કોઈ અનિચ્છનીય પ્રોજેક્ટ પર કામ કરવું પડશે. પ્રેમ વૈવાહિક અને પ્રેમ સંબંધો બંને સૌહાર્દપૂર્ણ રહેશે. ભાવનાત્મક નિકટતા પણ વધશે. સાંજે તમે રાત્રિ ભોજન અથવા મનોરંજન વગેરેમાં આનંદદાયક સમય પસાર કરશો. સ્વાસ્થ્ય શરદી અને ખાંસી જેવી એલર્જી તમને પરેશાન કરી શકે છે. તમારા સ્વાસ્થ્યની અવગણના કરવાથી સમસ્યા વધી શકે છે. લકી કલર વાદળી, લકી નંબર 6. કન્યા રાશિ. આજે કોઈ અજાણી વ્યક્તિને મળવાની શક્યતા છે, જે સુખદ પણ રહેશે. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તાત્કાલિક નિર્ણય લેવો ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓ માટે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવવાની બધી શક્યતાઓ છે. આવકનો નવો સ્ત્રોત બનવાની પૂરી શક્યતા છે. નેગેટિવ ભલે કોઈ મતભેદની સ્થિતિ સર્જાઈ રહી હોય, પરંતુ સંબંધો બગડતા અટકાવવા માટે ઘરના વડીલોની સલાહ લેવી વધુ સારું રહેશે. કોઈ તમને ધર્મના નામે મૂર્ખ બનાવી શકે છે, તેથી સાવચેત રહો. કોઈપણ નિર્ણય હૃદયથી નહીં પણ મનથી લેવો મહત્વપૂર્ણ છે. વ્યવસાયમાં વૃદ્ધિની શક્યતા છે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાઓનું નિરાકરણ આવશે અને કાર્ય યોજનાબદ્ધ રીતે પૂર્ણ થશે.
માર્કેટિંગ, ચૂકવણીઓ એકત્રિત કરવા વગેરેમાં તમારો વધુ સમય વિતાવો. સરકારમાં સેવા આપતા લોકોને ઉચ્ચ અધિકારીઓ તરફથી પણ થોડો અધિકાર મળી શકે છે. લવ, ઘર અને પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમે અચાનક કોઈ જૂના મિત્રને મળી શકો છો, જે આશ્ચર્યજનક હશે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. હાલના હવામાનને કારણે કેટલીક શારીરિક સમસ્યાઓ થશે. બેદરકાર ન બનો, યોગ્ય સારવાર લો. લકી કલર નારંગી. લકી નંબર 4. તુલા રાશિ. આ સમય ભાવનાત્મક બનવાને બદલે વ્યવહારુ બનીને તમારા કાર્યો પૂર્ણ કરવાનો છે. આજે તમારી બુદ્ધિ અને ક્ષમતાથી તમે કંઈક એવું કરશો કે તમને તમારા પર ગર્વ થશે. સમાજમાં અને તમારા નજીકના સંબંધીઓમાં તમારું વર્ચસ્વ જળવાઈ રહેશે. નેગેટિવ, કોઈપણ મહત્વપૂર્ણ કાર્યમાં પરિવારના સભ્યોની સંમતિ અવશ્ય લો. નજીકના સંબંધી સાથે વિવાદ શક્ય છે. જો કે તમે પરિસ્થિતિઓને પણ સંભાળી લેશો. ક્યાંય પણ પૈસા ઉધાર આપતા પહેલા ખાતરી કરો કે તે પરત આવશે, નહીં તો તમે આર્થિક મુશ્કેલીમાં મુકાઈ શકો છો. વ્યવસાય, વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં ખૂબ જ ગંભીરતાથી વિચારવાની અને મૂલ્યાંકન કરવાની જરૂર છે. આ સમયે ક્યાંય પણ પૈસા રોકાણ કરવા યોગ્ય નથી. ઓફિસમાં નવી સિસ્ટમ આવવાથી તમારું કામ સરળ બનશે. ખાનગી ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને પ્રમોશન મળવાની પ્રબળ શક્યતા છે. લવ, પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ હોવાથી પારિવારિક પરિસ્થિતિ ખુશ રહેશે. લગ્નેતર પ્રેમ સંબંધોથી અંતર રાખો. સ્વાસ્થ્ય, અસંતુલિત આહાર ટાળો. પેટ સંબંધિત સમસ્યાઓના કારણે તમારી દિનચર્યા ખોરવાઈ જશે. તેમજ નિયમિતપણે તમારું બ્લડ પ્રેશર તપાસો. Lucky colour cream. Lucky number 8. વૃશ્ચિક રાશિ. દિવસની શરૂઆતમાં જ તમારા કાર્યો પૂર્ણ કરવાની યોજના બનાવો. આ તમને ચોક્કસપણે સફળતા અપાવશે. કોઈ પ્રશંસનીય કાર્યને કારણે તમને સમાજમાં માન સન્માન મળશે. યુવાનો ઘણા સમયથી પોતાના કરિયર માટે સંઘર્ષ કરી રહ્યા હતા. આજે તેમને તેનાથી સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. નેગેટિવ, સમય અનુસાર તમારા સ્વભાવમાં ફેરફાર કરવો જરૂરી છે. મોસાળ પક્ષ સાથે કોઈ પ્રકારનો વિવાદ થઈ શકે છે. તમારી કોઈ પણ જીદ તમારા સંબંધોને બગાડશે. તમારા ખર્ચાઓ પર પણ કાબૂ રાખો. પૈસાની બચત પણ જરૂરી છે. વ્યવસાય, વ્યવસાયને લઈને તમે બનાવેલી યોજનાઓ તમારા માટે ફાયદાકારક રહેશે અને બધા કામ સરળતાથી પૂર્ણ થશે. નોકરી કરતા લોકો માટે પણ કેટલીક સફળતા મળવાની શક્યતા છે. તેથી તમારા ઉપરી અધિકારીઓ સાથે તમારા સંબંધો મજબૂત રાખો. લવ, પ્રેમ સંબંધોના મામલામાં તમે ભાગ્યશાળી રહેશો.
કોઈ સારો પ્રસ્તાવ આવવાને કારણે અપરિણિત લોકો માટે પણ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય, તમને ખાંસી અને શરદી જેવી સમસ્યાઓનો અનુભવ થશે. બિલકુલ બેદરકાર ન બનો અને યોગ્ય સારવાર લો. લકી કલર ગુલાબી. લકી નંબર 6. ધનુ રાશિ. સમય તમારા પક્ષમાં નથી, પરંતુ દરેક પરિસ્થિતિમાં સુમેળ જાળવી રાખીને તમે સમયને ઘણી હદ સુધી અનુકૂળ બનાવી શકશો. સામાજિક અને સમાજ સંબંધિત કાર્યમાં તમારા યોગદાનને કારણે તમારી ઓળખ વધશે. ઘરે સગા સંબંધીઓનું આગમન અને તેમની મુલાકાત ઘરનું વાતાવરણ ખુશનુમા બનાવશે. નકારાત્મક વધુ પડતી ભાવનાત્મકતા પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. સમય પ્રમાણે સ્વાર્થી બનવું પણ ખૂબ જ જરૂરી છે. કેટલાક કિસ્સાઓમાં નિર્ણયો હૃદયથી નહીં પણ મનથી લેવા પડશે. જો ઘરમાં કોઈ બાંધકામ ચાલી રહ્યું હોય તો તેમાં નાની મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વ્યવસાય, આયાત નિકાસ અને મીડિયા સંબંધિત વ્યવસાયમાં કેટલીક નવી સિદ્ધિ મળશે. પરંતુ જોખમ ધરાવતી પ્રવૃત્તિઓમાં વધુ પડતું રોકાણ કરવાનું ટાળો. કલા અને સર્જનાત્મક કાર્ય સાથે સંકળાયેલા લોકોને પણ નવો કરાર મળવાની શક્યતા છે. સત્તાવાર પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે. લવ, તમારા યોગદાનથી કૌટુંબિક વ્યવસ્થા યોગ્ય રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય, વધુ પડતા થાક અને તણાવને કારણે ભૂખ ન લાગવી અને અપચો જેવી ફરિયાદો રહેશે. મોર્નિંગ વોક, કસરત વગેરે પર પણ ધ્યાન આપો. લકી કલર લાલ. લકી નંબર 3. મકર રાશિ. દિવસ થોડો દોડધામભર્યો રહેશે. સકારાત્મક વલણ રાખો અને આ તમને તમારી બધી પ્રવૃત્તિઓ સરળતાથી સંચાલિત કરવામાં મદદ કરશે. અનુભવી વ્યક્તિના માર્ગદર્શન હેઠળ ઘણા સમયથી ચાલી રહેલી સમસ્યાનો ઉકેલ આવશે. યુવાનો સંપૂર્ણ ઊર્જા સાથે પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. નેગેટિવ ધ્યાનમાં રાખો કે કોઈપણ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે અથાગ પ્રયત્નો જરૂરી છે. કામની એટલી જ જવાબદારી તમારા માથે લો જેટલી તમે આરામથી સંભાળી શકો. કોઈ બાબતને લઈને સંબંધીઓ સાથે વિવાદ થઈ શકે છે. નાની નાની વાતોને અવગણો. વ્યવસાય, તમને વ્યવસાયમાં પ્રગતિ માટે નવી તક મળશે. તમારા નિર્ણયો અને યોજનાઓ સમયસર અમલમાં મૂકવા જરૂરી છે, પરંતુ તમારા સ્ટાફની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. એક નાની ભૂલ પણ મોટું નુકસાન કરી શકે છે. નોકરી કરતા લોકોને પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે વધારાના પ્રયત્નો કરવા પડશે.
લવ, તમે તમારા પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરશો. મિત્ર સાથે મુલાકાત દિવસને વધુ સુખદ બનાવશે. સ્વાસ્થ્ય, ખાંસી અને શરદી જેવી નાની મોસમી સમસ્યાઓ ચાલુ રહી શકે છે. આમાં કોઈપણ પ્રકારની બેદરકારી ન દાખવો. લકી કલર વાદળી, લકી નંબર 5. કુંભ રાશિ. આજે તમે કોઈ ખાસ સિદ્ધિ પ્રાપ્ત કરવાના છો. આ સમયે તમને તમારી મહેનત અનુસાર સારા પરિણામો મળશે, પરંતુ સફળતા પ્રાપ્ત કરવા માટે તમારે કાર્યલક્ષી બનવું પડશે. તમારી ઉર્જાનો સંપૂર્ણ ઉપયોગ કરો. મિલકત સંબંધિત કોઈપણ કાર્યનો ઉકેલ પણ આવી શકે છે. નેગેટિવ લાગણીઓના પ્રભાવમાં આવીને કોઈ નિર્ણય ન લો. કેટલીક પરિસ્થિતિઓમાં વ્યવહારુ રહેવું પણ મહત્વપૂર્ણ છે. કોઈ ખાસ વસ્તુ ખોવાઈ જવાની કે ચોરાઈ જવાની શક્યતા છે. ક્યારેક તમારો શંકાસ્પદ સ્વભાવ બીજાઓ માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. વ્યવસાય, કાર્યસ્થળ પરના બધા કામ તમારી દેખરેખ હેઠળ કરાવો અને તમારી હાજરી ફરજિયાત બનાવો. ગૌણ કર્મચારીઓ વચ્ચે ચર્ચા જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે જે વ્યવસાય વ્યવસ્થાને અસર કરશે. તમને ઓફિસમાં કોઈ ખાસ અધિકાર મળી શકે છે. લવ, દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે. મિત્રો સાથે મુલાકાત દિવસના તણાવમાંથી રાહત આપશે. સ્વાસ્થ્ય, સ્વભાવમાં થોડી ચીડિયાપણું અને ગુસ્સો રહેશે. તણાવમાંથી મુક્તિ મેળવવા માટે પરિવાર સાથે મનોરંજન અને મુસાફરીમાં થોડો સમય વિતાવો. શુભ રંગ ગુલાબી, શુભ અંક 7. મીન રાશિ. આજે દિવસ તમારી ઈચ્છા મુજબ પસાર થશે. આવી સ્થિતિમાં તમે તમારા કાર્ય યોજનાઓ પર કામ કરવાનું પણ શરૂ કરી શકો છો. જો મિલકત કે વાહન ખરીદવા કે વેચવા માટે કોઈ યોજના બનાવવામાં આવી રહી હોય તો તેના પર ગંભીરતાથી વિચાર કરો. આ સમયે થયેલો સોદો ફાયદાકારક રહેશે. નેગેટિવ, તમારા ભાઈ બહેનો સાથેના સંબંધોમાં ગેરસમજ ન થવા દો, કારણ કે આ તમારી કાર્યક્ષમતાને પણ અસર કરી શકે છે. રોકાણ કરવા માટે આ સારો સમય નથી. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં ચિંતા કરવાને બદલે ઉકેલો શોધવાથી સમસ્યાઓ ઝડપથી ઉકેલાઈ જશે. વ્યવસાય, વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં ખૂબ કાળજી રાખો. કેટલાક વિશ્વસનીય લોકો તમને દગો પણ આપી શકે છે. શેર, તેજી અને મંદી વગેરે જેવા વ્યવસાયમાં કોઈપણ નિર્ણય ખૂબ જ સમજી વિચારીને લો. રિયલ એસ્ટેટ સંબંધિત વ્યવસાયમાં લાભ થશે. નાની નાની બાબતોમાં બોસ અને અધિકારીઓ સાથે તણાવ થઈ શકે છે. લવ, ઘરમાં ખુશ અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોને મર્યાદામાં રાખવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્વાસ્થ્ય, સાંધાનો દુખાવો અને સંધિવા જેવી સમસ્યાઓ વધી શકે છે, સાવચેત રહો. તમારી દિનચર્યાનું આયોજન કરવું મહત્વપૂર્ણ છે. લકી કલર લીલો, લકી નંબર 2.